રાજ્યમાં આજે શાળા પ્રવેશોત્સવની છેલ્લા કેટલાક દિવસોથી તૈયારીઓ કરવામાં આવી રહી હતી. ભૂલકાઓ પ્રથમ દિવસે શાળામાં હસતા ચહેરે પ્રવેશ કરે તેના માટે વાલીઓએ તો તૈયારી કરી, પરંતુ સરકાર દ્વારા પણ બાળકોને ગમે તે રીતનો માહોલ ઊભો કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાળકો પણ હોશે હોશે શાળામાં પ્રવેશ કરતા જોવા મળ્યા હતા. મહાનગરોથી લઈ ગામડાઓ સુધીની શાળાઓમાં આજથી શાળા પ્રવેશોત્સવની શરૂઆત થઈ ગઈ છે. પાપા પગલી ચાલી શાળાએ આવ્યા બાદ નાના બાળકોએ પોતાના ભણતરની શરૂઆત કરી છે. બાળકોનું શાળામાં અનોખું સ્વાગત કરાયું હતું. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પહેલું પગથિયું ફૂલ પર, બીજું પગથિયું અક્ષત પર, ત્રીજું પગથિયું કંકુ પર, ચોથું પગથિયું પાણી અને પાંચમું પગથિયું રૂમાલ પર મુકાવ્યું હતું. વિદ્યાર્થીઓ પણ આ પ્રકારનું સ્વાગત જોઈ ખુશ થઈ ગયા હતા. આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓને કેટલીક શૈક્ષણિક ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા શાળામાં પ્રવેશ કરતા તમામ બાળકોને school bag, water bag, colour, compass સહિતની વસ્તુઓ આપવામાં આવી હતી. ગત વર્ષની સરખામણીએ આ વખતે વધુમાં વધુ બાળકોને સરકારી શાળામાં પ્રવેશ આપવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકા અંતર્ગત આવતી શાળાઓમાં 20,000 કરતાં પણ વધારે બાળકોને પ્રવેશ આપવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
ગુજરાત રાજ્યના મહાનગરોથી લઈને ગુજરાતના ગામડાઓ સુધી શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ ચૂકી છે. એ નાના નાના બાળકો જે પાપા પગલી ચાલીને હવે ભણતર પ્રાપ્ત કરવા માટે આજથી તેમની શાળાની શરૂઆત થઈ છે. અને આ પાપા પગલી ભરીને ચાલતા બાળકો શાળા પ્રવેશ ઉત્સવમાં શાળાના પહેલા દિવસે ઘરેથી બહાર નીકળતી વખતે એ માસૂમ આંખોમાં ક્યાંક ને ક્યાંક આંસુ નજરે આવતા હોય છે. પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ થકી આ બાળકોના ચહેરા ઉપર જે સ્મિત નજરે પડે છે, આ ભાગ્યે જ કદાચ દેશની મોંઘામાં મોંઘી સ્કૂલમાં બી પ્રથમ દિવસે બાળકોના ચહેરાઓ ઉપર આ પ્રકારની સ્મિત નજરે આવતી હશે. આ બાળકોને કુમકુમ પગલે પહેલું પગથિયું ફૂલ પર, બીજું પગથિયું અક્ષત પર, ત્રીજું પગથિયું કંકુ પર, ચોથું પગથિયું પાણીએ અને પાંચમું પગથિયું રૂમાલે. આ પ્રકારે આ બાળકોની શાળાનું ભણતરનું પહેલો દિવસની શરૂઆત થઈ છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતમાં હજારો શાળાઓમાં આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. નિપુણ ભારત અંતર્ગત નવી એજ્યુકેશન પોલિસીના અંતર્ગત શાળાઓમાં બાળકોને ક્રિએટિવ દિશાઓથી, ક્રિએટિવ વ્યવસ્થાઓ થકી ભણતર પ્રાપ્ત થાય તે માટેની બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એની સામગ્રી શાળાઓ સુધી પહોંચાડવામાં આવી છે. ખૂબ મોટા પ્રમાણમાં સામગ્રી સરકારી શાળાઓમાં પહોંચાડવામાં આવી છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે નિપુણ ભારત અંતર્ગત નવી એજ્યુકેશન પોલિસી અંતર્ગત સરકારી શાળાઓમાં બાળકોને ક્રિએટિવ દિશાઓ અને ક્રિએટિવ વ્યવસ્થાઓ થકી ભણતર પ્રાપ્ત થાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખૂબ મોટા પ્રમાણમાં સરકારી શાળાઓમાં અભ્યાસ માટેની સામગ્રી પહોંચાડવામાં આવી છે. માતા પિતાને સમજાવવા માટે બાળકો પાસે અપીલ કરું છું કે બાળકો માતા પિતાનો જીવ હોય છે. બાળકો થકી માતા પિતાને સુરક્ષિત રાખવા માટે આ પ્રયાસ હાથ ધર્યો છે. ઘરેથી કામે નીકળતા માતા પિતા હેલ્મેટ પહેરે અને રોંગ સાઈડમાં વાહન ન હંકારે તે માટે બાળકો થકી વાલીઓને સમજાવવાનો પ્રયાસ કરાયો છે. બાળકો સ્વસ્થ અને સ્વચ્છ રહે તે માટેના શપથ પણ વાલીઓ પાસે લેવડાવવામાં આવ્યા છે. Bureau report, S24 news, Surat.